Jetpur પીઠડીયા ટોલપ્લાઝા લોકલ ટોલ વધારોનો મામલો. પીઠડીયા ટોલ પ્લાઝા એકાએક સ્થાનિક વાહનો ટોલ ચાર્જમાં વધારો કરી દોઢ ગણો કરાયો હતો ચાર્જ. સ્થાનિક ટોલ ચાર્જ રૂપિયા પચીસ અને જેતપુર ડાઇંગ અને એન્ડ પ્રિન્ટ એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ભાવ વધારાનો વિરોધ કરેલ છે. જેતપુરની બે નામી સંસ્થા દ્વારા પીઠડીયા ટોલ પ્લાઝા જઈ અધિકારીને ભાવ વધારો પરત ખેંચવા ઉગ્ર રજૂઆત કરી આવેદનપત્ર પાઠવેલ. Story report by Rakesh Pithadiya, Jetpur.
Motibhai, toll ટેક્સના ભાવમાં વધારો કર્યો, ત્યારબાદ એસોસિએશન, બેંક તેમજ ચેમ્બર દ્વારા એક ઉગ્ર રજૂઆત અને ચોવીસ કલાકની અંદર જો આ ભાવ વધારો પરત ખેંચવામાં ન આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી. ત્યારબાદ ભાવ વધારો પરત ખેંચવામાં આવે કારણે.
આજે બે દિવસ પહેલાં જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે એને દસ દસ રૂપિયાના પચીસ રૂપિયા ભાવ કર્યો હતો. એના માટે અમે ગામમાંથી ફરિયાદ હતી એટલે અમે ત્યાં ગયા હતા અને આવેદનપત્ર આપ્યું ને ત્યારે એ લોકોએ અમને ચોવીસ કલાકનો ટાઈમ આપ્યો હતો કે અમને ટાઈમ આપો, જે જૂના ભાવ પાછા કરી આપશું. તો આજે એણે જૂના ભાવ ચોવીસ કલાકમાં કરી દીધા છે. ત્યારે અમે ગામના દરેક આગેવાનોને સાથે બોલાવી અને ટોલ નાકાના મેનેજર જીવરાજભાઈ પણ અહીંયા આવ્યા છે ત્યારે, અને ચેમ્બરના તમામ હોદ્દેદારો પણ અહીંયા છે. અને આ દસ રૂપિયા ભાવ આજથી લાગુ થશે. જેતપુર તાલુકાનું કોઈ પણ ગામ હોય એને ફોર વ્હીલમાં દસ રૂપિયાનો ભાવ આપવાનો છે, નહીં કે પંદરેય નથી આપવાના કે કોઈ વધારે આપવાના નથી. દસ રૂપિયા ભાવ આપવા એવું અહીંયા નક્કી થયું છે. અને એના ઓથોરિટી પર્સન અહીંયા આવીને અમને કહી ગયા છે અને બધાની વચ્ચે આ નક્કી થયું છે કે જે જૂનો ભાવ છે તે જ રહેશે. અને આગામી અમારી માગણી પણ હજી છે કે એ અમે કેન્દ્રના મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા સાથે બેસીને નક્કી કરવાના છીએ, કારણ કે એ પ્રશ્ન અહીંની ઓથોરિટીનો નથી, ઉપરથી છે. એટલે અમારે ફોર વ્હીલ જેતપુર તાલુકાને ફ્રી કરાવવાની અમારી હજી માંગ ઊભી છે અને એમાં અમે અડગ છીએ.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.